રક્તદાન મહાદાન છે, ત્યારે સેવાકીય પ્રવૃત્તિઓમાં હંમેશા સાચા ભાવથી સહભાગી બનતા ધ્રાંગધ્રા વાસીઓ અવારનવાર રક્તદાન કેમ્પમાં ભાગ લેતા હોય છે. ધ્રાંગધ્રાના તમામ પ્રશાસનિક વિભાગો પણ ધ્રાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ સાથે રક્તદાન કેમ્પ યોજી સહભાગી બને છે. ત્યારે હાલ ધ્રાંગધ્રા મિસ્ત્રી મંડળ દ્વારા શ્રીરામ બ્લડ સેન્ટર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલ ધ્રાંગધ્રા મિસ્ત્રી મંડળ દ્વારા શ્રીરામ બ્લડ સેન્ટર ખાતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, ત્યારે મિસ્ત્રી મંડળ ગ્રુપના સભ્યો દ્વારા સ્વચ્છતા કરવામાં આવ્યું હતું. આ રક્ત એકત્ર કરીને પ્રસૂતા મહિલાઓ અને થેલેસીમિયાગ્રસ્ત બાળકોના ઇલાજ માટે હાલમાં જ સંસ્કારધામ ગુરુકુળ ધ્રાંગધ્રાના ઉત્તમ સહકારથી શરૂ થયેલ શ્રી રામ બ્લડ સેન્ટરને અર્પણ કરવામાં આવ્યું હતું. શ્રી રામ બ્લડ સેન્ટર દ્વારા લોહીની આકસ્મિક જરૂરિયાતમાં આજે રક્તદાન કરેલ તમામ રક્તદાતાના પરિવાર માટે આવતા 4 મહિના સુધી લોહીની બોટલ તત્કાલ અને ફ્રી આપવામાં આવશે. આદર્શ સેવાકીય ભાવથી યોજાયેલ આ રક્તદાન કેમ્પમાં મિસ્ત્રી મંડળ ગ્રુપના સભ્ય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં રક્તદાન કરનાર સૌનું સર્ટિફિકેટ અને ગિફ્ટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. Bureau report, Janadesh news, Surendranagar.